મહિલા યૌન શોષણ, માનવતાને કિસ્સો સામે આવ્યો છે. જોઈએ વિગતવાર આ અહેવાલમાં. નમસ્કાર, THIRD EYE EXPRESSમાં હું વનરાજ પરમાર આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. એક બે નહીં પણ 24 મૂંગી બહેરી મહિલાઓનું યૌન શોષણ, 16 વર્ષ બાદ સિરિયલ રેપિસ્ટની ધરપકડ. મુંબઈમાં માનવતાને શર્મસાર કરે તેવી ઘટના બની છે. પોલીસે એક સિરિયલ રેપિસ્ટની ધરપકડ કરી છે, જેણે બહેરી અને મૂંગી મહિલાઓને પોતાની હવસનો શિકાર બનાવી હતી. 16 વર્ષ જૂના બળાત્કાર કેસમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીએ એક નહીં પરંતુ 24 બહેરી અને મૂંગી મહિલાઓ પર યૌન શોષણ કર્યાની કબૂલાત કરી હતી. આરોપીનું નામ મહેશ પવાર છે અને તેની 13 ડિસેમ્બરે ધરપકડ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ, બળાત્કારનો ભોગ બનેલી યુવતી ન તો બોલી શકે કે ન તો સાંભળી શકે છે, પરંતુ જાતિ શોષણથી કંટાળીને તેણે પોતાનું મૌન તોડ્યું હતું અને આરોપી વિરુદ્ધ જુબાની આપી હતી. પીડિતા પર 2009માં બળાત્કાર થયો હતો અને તેણીએ વોટ્સએપ વિડીયો કોલ પર સાંકેતિક ભાષામાં ઘટનાની વિગતો તેના મિત્રો સાથે શેર કરી હતી. તેણીએ તેના મિત્રોને ખુલાસો કર્યો હતો અને કહ્યું હતું કે જ્યારે તેની સાથે આ ઘટના બની હતી ત્યારે તે સગીર હતી. પીડિતાએ જણાવ્યું હતું કે તેની એક દોસ્ત તેને મુંબઈ ફરવાના બહાને તેની સાથે લઈ ગઈ હતી અને ત્યાં આરોપીએ તેના ડ્રિંકમાં નશીલો પદાર્થ ભેળવ્યો હતો અને ત્યારબાદ તેની પર જાતિ હુમલો કરવામાં આવ્યો હતો. ડરના કારણે તે વખતે ચૂપ રહી હતી, પરંતુ હાલ જ તેને ખબર પડી કે તે જે વ્યક્તિ તેની દોસ્તનું નામ પણ જાતિ શોષણ કરી રહ્યો હતો અને તેની હરકતોથી કંટાળીને તેની દોસ્તે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાએ પીડિતાને હચમચાવી નાખી હતી. તેણીએ ચૂપ ન રહેવાનું નક્કી કર્યું અને તેના મિત્રો સાથે આખી ઘટના કહી. પોલીસે જણાવ્યું હતું કે પીડિતાની જુબાનીના આધારે તેમણે કેસ નોંધ્યો છે અને આરોપીની ધરપકડ કરી હતી. પીડિતાની દોસ્તને પણ તપાસમાં સામેલ કરવામાં આવી છે અને તેનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. પીડિતાએ જણાવ્યું હતું કે આરોપીએ ઘણી મહિલાઓ પર જાતિ શોષણ કર્યું અને આવું તે ઘણા વર્ષોથી કરતો આવે છે. તે મહિલાઓના અશ્લીલ વિડીયો બનાવીને તેમને બ્લેકમેલ કરીને તેમની પાસેથી પૈસા અને કિંમતી વસ્તુઓ પણ લૂંટી લેતો હતો. તેમની જુબાનીના આધારે આરોપીની ઓળખ કરવામાં આવી છે અને ધરપકડ પણ કરવામાં આવી. જો તમને આ અમારી સ્ટોરી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો તમે અમને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો અચૂકથી કરશો. આભાર, ધન્યવાદ.